દોસ્તો, આજે આપણે જઈશું એક એવા સુંદર સ્થળે કે જ્યાં સમય પણ બે ઘડી રોકાઈ જાય છે. આ જગ્યા એટલે Thol પક્ષી અભયારણ્ય. અમદાવાદ નજીક આવેલું આ સુંદર સ્થળ છે, જે મહેસાણા જિલ્લાનો ભાગ છે. એક દિવસ હું પણ કેટલાક મિત્રો સાથે વહેલી સવારે ચાર વાગે પહોંચી ગયો Thol પક્ષી અભયારણ્યમાં. જી હા દોસ્તો, આ સ્થળે જવાનો સૌથી શ્રેષ્ઠ સમય વહેલી સવારનો જ હોય છે. એક આંકડા મુજબ અહીં હજારો લાખો કિલોમીટરનું અંતર કાપીને flamingo, pelican, bar headed goose, grey lesser goose, great white સહિત સિત્તેરથી વધુ પ્રજાતિના ચાલીસ હજાર જેટલા પક્ષીઓ આ Thol પક્ષી અભયારણ્યને પોતાનું રહેણાંક બનાવે છે. રવિવાર કે રજાના દિવસમાં Thol પક્ષી અભયારણ્યની મુલાકાત લેવા અમદાવાદના અનેક લોકો અહીં પોતપોતાના વાહન લઈને આવે છે. જો તમે પણ અમદાવાદ, મહેસાણા કે પછી Thol પક્ષી અભયારણ્યની આસપાસ રહેતા હોય અથવા પક્ષી પ્રેમી છો, તો ક્યારેક આ જગ્યાની મુલાકાત જરૂર લેજો. તમારી સતત વહેતી દોડતી જિંદગીને થોડો વિરામ મળશે અને તમને મળશે નવી તાજગી. તો બોલો, ક્યારે પહોંચો છો Thol પક્ષી અભયારણ્ય?